બેનનું નામ લખાવો અને મોબાઈલ નંબર લખાવો, એ ભાઈ શેર કરી જાય.
પાણી જ આવતું નથી અમારે પંચાસર રોડ ઉપર. રોડ તૂટ્યો ત્યારનું પાણી નથી આવ્યું. કોઈને કાંઈ કરવું જ નથી. નગરપાલિકામાં ત્રીજી અરજી દીધી છે.
મારું નામ રજિયાબેન છે. અમે પંચાસર રોડ સલીમી મસ્જિદ તે આગળ રહેસી. આજ 3-3 મહિનાથી આ પાણી નથી આવતું, નથી કોઈ કચરાવાળા આવતા. નાના બચ્ચા છે, અમારે મસ્જિદનો રસ્તો છે, નમાજી આવે જેવા તેવા હેઠવાળા આ તે ગંદી પડી હોય છે, તો પણ નગરપાલિકા આવી છે તો પણ અમને કોઈ જવાબ દેતું નથી. તો હવે 3-3 મહિનાથી આ પાણી નથી આવતું. બોર છે એ વાપરે, નો બોર હોય એ બચ્ચાવાળા ક્યાં જાય? પાણી વગર શું કરે? તમારા ઘરમાં 2 દિવસ પાણી ન આવે તો તમે કેવું થાય છે? તો આજ અમારે 3-3 મહિનાથી આ નથી આવતું પાણી. રોડ બે મહિના થયા તો રોડ બંધ, કોઈ ધ્યાન નથી દેતું. બધા આગળ જાય છે, મત તાણે એમ કે જલ્દી આવો તો ગાડી મૂકે છે, રિક્ષા મૂકે છે, ઘરમાંથી લઈ જાય છે. તો અત્યારે પાણીનો કામને કોઈ નિકાલ નથી, પ્રશ્ન દેતું, જવાબ નથી દેતું. પાણી વગર અમારે કરવું શું? અમે કેટલી વાર આવી ગયા છે નગરપાલિકા, અમારી બાયું હાલતા આવે છે 8 દીએ 10 દીએ, તો કોઈ લોકો અમને જવાબ નથી દેતા. તો હવે અમારે આગળ શું કરવું એ અમારે વિચારવાનું. અમારે પાણી વગર કરવાનું શું? અમને પાણી જ જોઈએ, બીજું કાંઈ અમારે નથી જોતું. માથે રમજાન મહિનો આવે છે. અત્યારે એમ કીધું કે હા જાઓ, હાંજે અમે જોવા આવશી. અમને એમ કીધું હાંજે તમારે આવીને જોઈ જશે, તમારે પાણી ચાલુ થઈ જશે. અમે અમારી રીતે હવે કંઈક કરશી, બીજું શું થાય? કાર્યવાહી જે થતી હશે કરશી, નકર આગળ મોકલશી અરજી, ગાંધીનગર અરજી મોકલશી, બીજું શું થાય? પાણી તો જોશે ને.
અમારે ભૂંગળા અહીંયા તૂટી ગયા હોય ને રોડ બને છે તો એ ભૂંગળા નવા નાખી દઈએ, બધે પાણી આવે છે, અમારે જ નથી આવતું. આગામી સમયમાં ગમે એમ કરીને અમને મોટા ભૂંગળા નાખી દઈએ, લાઈનો નાખી દઈએ, અમને પાણીની સગવડતા કરી દઈએ. એ ગમે એ કરે એ લોકો. હવે અમારે કેટલો હેરાન થવાનું? આટલા ટાઈમથી અમે કેટલા ટાઈમથી આ રહી છીએ. અમે કાંઈ મફતિયામાં નથી, અમારે લેખવાળા જ મકાન છે, અમે વેરાઈ ભરી છે, બધું કરી છે, તો નગરપાલિકા અમારા સામું કાંઈ જોતા જ નથી. આ ત્રણ ત્રણ મહિનાથી અમે પાણી વગરના હેરાન છીએ. હવે તો એ લોકોને અમારી કાંઈક અરજી સાંભળવી જોઈએ કે નહીં?